કેટલાક અસામાજિક તત્વો દ્વારા વારંવાર હિન્દુ ધર્મને, હિન્દુ હિન્દુ દેવી દેવતાઓને ટાર્ગેટ કરવામાં આવે છે. હિન્દુ દેવી દેવતાઓના નામે અભદ્ર ટિપ્પણી કરવામાં આવે છે. ત્યારે વાત કરીએ પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાની. કાલોલ તાલુકાના એક સામાજિક ગ્રુપ છે. એ સામાજિક વોટ્સઅપ ગ્રુપની અંદર નવરાત્રિના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે, ત્યારે મા દુર્ગા વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે. એ વોટ્સઅપ ગ્રુપની અંદર મા દુર્ગા વિશે અભદ્ર ટિપ્પણી કરતા તેના જે સ્ક્રીનશોટ છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. સ્ક્રીનશોટ વાયરલ થતા જ જે તમામ જે હિન્દુઓ છે એમની લાગણી દુભાઈ હતી. હિતરક્ષક સમિતિ કાલોલ નામના વોટ્સઅપ ગ્રુપમાં આ મેસેજ વાયરલ થતા વિવાદ ઊભો થયો છે અને તમામ જે હિન્દુ સંગઠનો છે, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને અન્ય સામાજિક હિન્દુ સંગઠનો એ મેદાને આવ્યા છે અને વોટ્સઅપ મેસેજ વાયરલ થતા જ તમામ જે હિન્દુ સંગઠનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. અને એ વિરોધને લઈને ગઈકાલે શુક્રવારે રાત્રે કાલોલ પોલીસ સ્ટેશન ખાતે બસો થી ત્રણસો જેટલા જે યુવાનો છે એ એકત્રિત થયા હતા અને કાલોલ પોલીસ સ્ટેશનના પીઆઈ જે આરડી ભરવાડ છે તેમને લેખિતમાં આવા જે વોટ્સઅપ ગ્રુપના જે એડમિન છે અને એડમિનની સાથે સાથે જે મા દુર્ગા વિશે જે આપણે વાંચી પણ ન શકાય એવી જે પોસ્ટ મૂકવામાં આવી છે અને વાયરલ કરવામાં આવી છે, એવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આપણે વાત કરીએ તો વારંવાર હિન્દુ ધર્મને જ કેમ ટાર્ગેટ, હિન્દુ ધર્મના દેવી દેવતાઓને જ કેમ ટાર્ગેટ કરવામાં આવે છે? પરંતુ હવે જે હિન્દુ સંગઠનોના જે આગેવાનોના જણાવ્યા મુજબ આ જે છે હવે ચલાવી ચલાવી લેવામાં નહીં આવે. વારંવાર જે હિન્દુ દેવી દેવતાઓને ટાર્ગેટ કરવામાં આવે છે, એમના વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવે છે, વાંચી ન શકાય તેવા શબ્દોનું ઉચ્ચારણ કરવામાં આવે છે, તે હવે જે હિન્દુ સમાજ છે એ ચલાવી લેવામાં નહીં આવે તેવું જણાવ્યું હતું.
અહીંયા પંચમહાલ જિલ્લો કાલોલ નગરમાં પોલીસ સ્ટેશન આગળ અમે ઊભા છીએ. અહીંયા બહુ બધા હિન્દુ સમાજના યુવાનો આવીને ઊભા છે. હાલ શારદીય નવરાત્રિ નવરાત્રિ ચાલી રહી છે અને નવરાત્રિના બીજા દિવસે સોશિયલ મીડિયા દ્વારા એવો મેસેજ માતાજી પ્રત્યે અપશબ્દો કે જે તમે સાંભળી ના શકો એટલા ધૃણિત શબ્દો કે તમને સાંભળતા સાથે જ તમારા રૂવાડા ઊભા થઈ જાય એટલા ગંદા શબ્દોમાં માતાજી વિશે ટિપ્પણી કરવામાં આવી.
એ ટિપ્પણીનો મેસેજ ફરતો થયો, દરેક લોકોએ જોયો. સમાજના, હિન્દુ સમાજના ઘણા યુવાનો, દરેક વયના લોકો અહીંયા અત્યારે ઉપસ્થિત છે. લોકો દુઃખી છે આવા મેસેજથી. આ મેસેજથી યુવા વર્ગને ઉશ્કેરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, હિન્દુ સમાજને, ધર્મને ઠેસ પહોંચાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને આવા પ્રયત્નો વારંવાર થઈ રહ્યા છે. તો હવે આ આવા મેસેજો ચલાવી લેવામાં આવશે નહીં. તો એટલું યાદ રાખજો કે આવા મેસેજ કરતા વિચારજો કે આ સમાજ, તમે બીજાના ધર્મના દખલગીરી શું કરવા કરવી? પોતાની લીટી લાંબી કરો, કરવી હોય તો. તમે બીજાના ધર્મમાં દખલગીરી ના કરો, અહીંયા કોઈ કરતું નથી અને આવા મેસેજથી સમાજને ઉશ્કેરવાનો પ્રયત્ન ના કરશો. જય માતાજી.
આપણું નામ?
અચલભાઈ જોશી.
આજરોજ કાલોલ પ્રખંડની અંદર પંચમહાલ જિલ્લાના એક વોટ્સઅપ ગ્રુપ છે, હિન્દુ હિત હિંચક આવું કંઈક કરીને ગ્રુપ છે, અને એની અંદર એક વિભદ્ર મેસેજ વાયરલ થયો હતો, જે મેસેજની અંદર આપના જે આરાધ્ય, હિન્દુ સમાજના આરાધ્ય, જે શક્તિના પ્રમાણ કહેવાય છે એવા દેવી માતા દુર્ગાના વિશે એટલા અભદ્ર ભાષામાં ટિપ્પણી કરવામાં આવી છે અને જે હિન્દુ સંસ્કૃતિ સાહિત્ય કહે છે, જે શાસ્ત્ર કહે છે, એનો આખો ઇતિહાસ બદલીને એટલી ગેરરીતિ પૂર્વક એને વ્યક્ત કરવામાં આવ્યો છે, જેને લઈને તમામ હિન્દુ સમાજની લાગણી દુભાઈ અને એને લઈને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સમાજ ભેગું થઈ અને આજે પોલીસ સ્ટેશન પર આની પર સખતમાં સખત કાર્યવાહી થાય અને કડકમાં કડક પગલાં થાય અને અવારનવાર આવા વ્યભિચારી માનસિકતાવાળા લોકો જે સમાજની અંદર સદભાવના અને સમરસતાનો ભાવ છે એને વખોડવાનો અને હિન્દુ સમાજને અવારનવાર બદનામ કરવાનો પ્રયત્ન કરે છે, એની પર કડકમાં કડક પગલાં થાય એ હેતુસર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સમાજના તમામ આગેવાનો થ્રુ કાલોલ પોલીસ સ્ટેશનમાં આજે કડક કાર્યવાહી થાય તે ઉદ્દેશથી એક અરજી આપવામાં આવી છે. જલ્પેશ સુથાર, બજરંગ દળ દક્ષિણ ગુજરાત પ્રાંત સહસંયોજક.